નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું નિમેશ પટેલ. આપણે વનસ્પતિના કેટલાક પ્રકારો અને એમના ભાગોની ચર્ચા કરીએ છીએ. વનસ્પતિમાં આપણે પાંચ પ્રકારની ચર્ચા કરવાની છે. છોડ, ક્ષુપ, વૃક્ષ, ભૂપ્રસારી વનસ્પતિ અને વેલા. એ પાંચ પ્રકારનો આપણે અભ્યાસ કરીશું. હવે વનસ્પતિના સામાન્ય ચાર ભાગ હોય. એક હોય મૂળ, પ્રકાંડ, પર્ણ અને પુષ્પ. તેમાં આગળના ભાગમાં આપણે મૂળ અને પ્રકાંડ વિશે માહિતી મેળવી. હવે આ વિડીયોમાં આપણે વનસ્પતિના પર્ણ વિશે માહિતી મેળવીશું. તો ચલો, પર્ણ એમાં આવશે પર્ણપત્ર અને પર્ણદંડ. પર્ણના મુખ્ય બે ભાગ આવશે, એક પર્ણપત્ર અને બીજો હશે પર્ણદંડ. એમાં પર્ણપત્રની અંદર એ આટલા પ્રકાર ભણવાના થશે, એટલે આવશે બાષ્પોત્સર્જન, પ્રકાશ સંશ્લેષણ, પર્ણરંધ્ર એટલે શું, હરિતદ્રવ્ય અને શ્વસન. એના પછી પર્ણદંડ, એમાં આવશે શિરા, શિરાવિન્યાસ, મધ્ય શિરા, જાલાકાર અને સમાંતર શિરાવિન્યાસ, સાદું પર્ણ અને સંયુક્ત પર્ણ. પર્ણના બીજા બે પ્રકાર એટલે આવશે સાદું પર્ણ અને સંયુક્ત પર્ણ. તો આપણે આની શરૂઆત એ પર્ણદંડ અને પર્ણપત્રથી કરીશું. તો પર્ણ એના મુખ્ય બે ભાગ એટલે પર્ણપત્ર અને પર્ણદંડ. તેની વ્યાખ્યા શું થશે? પર્ણપત્ર. તો અહીં આગળ આકૃતિમાં તમે પર્ણપત્ર જોઈ શકો છો. તો એની વ્યાખ્યા શું થાય? તો વનસ્પતિનો લીલો અને પહોળો ભાગ જેને પર્ણપત્ર કહે છે. શું આવશે? વનસ્પતિનો લીલો અને પહોળો ભાગ જેને પર્ણપત્ર કહે છે. તમે આકૃતિમાં જોઈ શકો આ લીલો અને પહોળો ભાગ જેને શું કહેવાય? પર્ણપત્ર કહે છે. એના પછી પર્ણદંડ. પર્ણદંડ એટલે શું? તો અહીં આગળ આ પર્ણપત્ર એ આ પ્રકાંડની સાથે જે ભાગ વડે જોડાયેલો હોય તો તે ભાગને શું કહેવાય? પર્ણદંડ કહે છે. આ પર્ણપત્ર એ પ્રકાંડની સાથે જે ભાગ વડે જોડાયેલું હોય તો તે ભાગને પર્ણદંડ કહે છે. તો અહીં આગળ હું વ્યાખ્યા લખું પર્ણદંડ. તો શું આવશે? વનસ્પતિનું પર્ણ જે ભાગ વડે પ્રકાંડ સાથે જોડાયેલો હોય, એટલે વનસ્પતિનું પર્ણ જે ભાગ વડે પ્રકાશ સાથે જોડાયેલું હોય તે ભાગને પર્ણદંડ કહે છે. એટલે તમે જોઈ શકો અહીંયા આગળ આ આગળ જે ભાગ આપેલો છે, આ ભાગ એને કહેવાય પર્ણદંડ. એટલે શું? વનસ્પતિનું પર્ણ જે ભાગ વડે પ્રકાંડ સાથે જોડાયેલું હોય તે ભાગને પર્ણદંડ કહે છે. એના પછી આગળ જોઈએ શિરા. શિરા એટલે શું? તો આપણે અહીંયા આગળ આ વનસ્પતિનું પર્ણ જોઈ શકીએ છીએ, જેમાં એક રેખા આવેલી છે, એને કહેવાય મુખ્ય રેખા. મુખ્ય રેખા આવેલી હોય જેને શિરા તરીકે ઓળખવામાં આવે છે. તો અહીં આગળ લખીએ શિરા. વનસ્પતિમાં આવેલી રેખા જેને શિરા કહે છે. તો આ વનસ્પતિના પર્ણમાં જે રેખા આવેલી છે તેને શું કહેવાય? શિરા કહે છે. વનસ્પતિના પર્ણમાં આવેલી, વનસ્પતિના પર્ણમાં આવેલી રેખા જેને શિરા કહે છે. એના પછી આવશે શિરા વિન્યાસ. તો શિરા વિન્યાસ એટલે શું? તો વનસ્પતિના પર્ણમાં અલગ અલગ શિરાઓ આવેલી હોય અને શિરાઓનો સમૂહ જેને કહેવાય શિરા વિન્યાસ. તો અહીં આગળ લખીએ શિરા વિન્યાસ. વનસ્પતિના પર્ણમાં આવેલ શિરાઓનો સમૂહ ને શિરા વિન્યાસ કહે છે. અહીં આગળ આપણે વનસ્પતિનું પર્ણ જોઈ શકીએ છીએ, એમાં શું આવેલું છે? અલગ અલગ શિરાઓ આવેલી છે. તો એ શિરાઓ એનો સમૂહ જેને શું કહેવાય? શિરા વિન્યાસ તરીકે ઓળખવામાં આવે છે. શિરા વિન્યાસ પછી આવશે એક મધ્ય શિરા. મધ્ય શિરા એટલે શું? તો આ પર્ણમાં જે મુખ્ય શિરા તમે જોઈ રહ્યા છો એને કહેવાય મધ્ય શિરા. તો વચ્ચે આવેલી મુખ્ય શિરા એને શું કહેવાય? મધ્ય શિરા. તો એ લખું મધ્ય શિરા. વનસ્પતિના પર્ણપત્રમાં આવેલી મુખ્ય શિરા જેને મધ્ય શિરા કહે છે. અહીંયા આગળ પર્ણમાં એક મુખ્ય શિરા આવેલી છે, જે ક્યાં આવશે? પર્ણના મધ્યમાં આવશે. એ મુખ્ય શિરાને પર્ણની મધ્ય શિરા તરીકે ઓળખવામાં આવે છે. એના પછી જાલાકાર અને સમાંતર શિરા વિન્યાસ. તો હવે આપણે આગળ એ જાલાકાર અને સમાંતર શિરા વિન્યાસ વિશેનો અભ્યાસ કરીએ. તો એની પહેલાં આપણે પર્ણ લઈ અને એના ઉદાહરણની મદદથી આ પાંચ વસ્તુઓનો અભ્યાસ કરીએ.
તો જુઓ, અહીંયા આગળ એક વનસ્પતિનું પર્ણ છે. એમાં આપણે જોઈએ પર્ણપત્ર. તો આ પર્ણપત્ર કહેવાય. વનસ્પતિનો જે લીલો અને પહોળો ભાગ આવેલો હોય તેને વનસ્પતિનું પર્ણપત્ર કહીશું. એટલે આ ભાગ વનસ્પતિનો એવો ભાગ કે જે લીલો અને પહોળો હોય તો તેને વનસ્પતિનું પર્ણપત્ર કહે છે. એના પછી આવશે પર્ણદંડ. એટલે વનસ્પતિનું પર્ણ, આ પર્ણ આ જે ભાગ વડે પ્રકાંડ સાથે જોડાયેલું હોય તો તે ભાગને વનસ્પતિનું શું કહેવાય? પર્ણદંડ કહે છે. વનસ્પતિનું પર્ણ જે ભાગ વડે એ આગળ પ્રકાંડ હોય તો પ્રકાંડ સાથે જોડાયેલું હોય તે ભાગને શું કહેવાય? પર્ણદંડ. એટલે આ ભાગ શું બનશે? પર્ણદંડ બનશે. એના પછી આવશે શિરા. તો વનસ્પતિના પર્ણમાં મધ્યમાં પસાર થતી રેખા, આ જે મધ્યમાં પસાર થાય એને શું કહેવાય? શિરા કહેવામાં આવે છે. એક આવશે મુખ્ય શિરા, એની બાજુમાં અન્ય કેટલીક શિરાઓ આવેલી છે. એ બધી શિરાઓ ભેગી થાય જેની શિરા વિન્યાસ કહે છે. એના પછી આવશે મધ્ય શિરા. એટલે અહીંયા આગળની મુખ્ય શિરા, આ જે વચ્ચે જોઈ શકાય પર્ણની મધ્યમાં આવેલ શિરા, મધ્યમાં આવેલી શિરા જેને મુખ્ય શિરા કહે છે, અથવા તો પર્ણની મધ્યમાં આવેલ મુખ્ય શિરા તેને મધ્ય શિરા કહે છે. પર્ણપત્રમાં આવેલી મુખ્ય શિરા, આ વચ્ચે વચ્ચે મોટી શિરા જોવા મળે એને શું કહેવાય? મધ્ય શિરા કહે છે. અને બાજુમાં એ નાની નાની શિરાઓ આવેલી હોય તેમના સમૂહને શિરાવિન્યાસ કહે છે. હવે આને આગળ આપણે જાલાકાર શિરાવિન્યાસ અને સમાંતર શિરાવિન્યાસનો અભ્યાસ કરીએ. ચલો આગળ હવે જાલાકાર શિરાવિન્યાસ. જાલાકાર શિરાવિન્યાસ એટલે શું? તો પર્ણમાં આપણે જોયું એ પ્રમાણે શિરાઓ શું હોય? એકબીજા સાથે ગોઠવાયેલી હોય. હવે એ ગોઠવાયેલી શિરાઓ એ સમાંતર ગોઠવાયેલી ના હોય અને એક જારી જેવી રચના કરે તો એને જાલાકાર શિરાવિન્યાસ કહે છે. એટલે એ આગળ લખીએ, પર્ણપત્રમાં આવેલી શિરાઓ મુખ્ય શિરાની આસપાસ, મુખ્ય શિરાની આસપાસ જાર સ્વરૂપે ગોઠવાયેલી હોય, જાર સ્વરૂપે ગોઠવાયેલી હોય તેને જાલાકાર શિરાવિન્યાસ કહે છે. જાલાકાર શિરાવિન્યાસ કહે છે. તો એના ઉદાહરણમાં કયા ઉદાહરણ આવશે? તો વડ અને પીપળો, એના જે પાન હોય એ પાનમાં શું હોય? શિરાઓ એકબીજાની જાર સ્વરૂપે ગોઠવાયેલી હોય એટલે એને જાલાકાર શિરાવિન્યાસ કહે છે. આ રીતના કોઈ પર્ણ આવેલું હોય તે પર્ણમાં શું હશે? આ શિરાઓ કઈ રીતના હશે? આ રીતના ગોઠવાયેલી હોય, જેને કહેવાય જાલાકાર શિરાવિન્યાસ.
હવે એના ઉદાહરણ આવશે વડ અને પીપળો. એના પછી બીજું આવશે સમાંતર શિરા વિન્યાસ. તો એ આગળ હું લખું સમાંતર શિરા વિન્યાસ. સમાંતર શિરાવિન્યાસ એટલે શું? કે પર્ણમાં આવેલી મુખ્ય શિરા અને બાજુમાં આવેલી નાની નાની શિરાઓ પણ એ સમાંતર શિરા જે આપેલી હોય એને સમકક્ષ ગોઠવાયેલી હોય, એટલે કે સમાંતર ગોઠવાયેલી હોય. ફરીથી જોઈએ, એવા પર્ણ કે જેમાં મુખ્ય શિરા એની સમકક્ષ જ બીજી સમાંતર નાની નાની શિરાઓ ગોઠવાયેલી હોય તો એને શું કહેવાય? સમાંતર શિરા કહે છે. અન્ય શિરાઓ ગોઠવાયેલી હોય તેને સમાંતર શિરાવિન્યાસ કહે છે. સમાંતર શિરાવિન્યાસ કહે છે. તો એમાં કેવી ઉદાહરણ આવશે? તો મકાઈ અને ઘાસ. મકાઈ અને ઘાસ. જો એનું પર્ણ કઈ રીતના હશે? તો આ રીતના આ મુખ્ય શિરા આવેલી હોય અને એની બાજુ જે સમાંતર શિરાઓ હોય પણ એ પણ કઈ રીતના ગોઠવાયેલી હોય? તો એને સમકક્ષ ગોઠવાયેલી હોય. જો આડું લઈએ પર્ણ તો વધુ ખબર પડશે. આ રીતના પર્ણ હોય, એની વચ્ચે હોય આ મુખ્ય શિરા, તો બીજી શિરાઓ પણ કેવી હોય? એને સમાંતર રીતના ગોઠવાયેલી હોય, તો એને કહેવાય સમાંતર શિરા વિન્યાસ. ચલો ફરીથી એકવાર જોઈએ જાલાકાર શિરાવિન્યાસ અને સમાંતર શિરાવિન્યાસ. તો જાલાકાર શિરાવિન્યાસમાં શું હોય? તો મુખ્ય જે શિરા આવેલી હોય એની બાજુમાં આવેલી નાની નાની શિરાઓ એક જાર સ્વરૂપે ગોઠવાયેલી હોય, તેને કહેવાય જાલાકાર શિરાવિન્યાસ, વડ અને પીપળાના પાન. એના પછી છે સમાંતર શિરાવિન્યાસ. તો મુખ્ય શિરાની આસપાસ આવેલી નાની શિરાઓ એ મુખ્ય શિરાને સમાંતર ગોઠવાયેલી હોય તો એને કહેવાય સમાંતર શિરા વિન્યાસ, જેમાં ઘાસ અને મકાઈનું ઉદાહરણ આવશે. તો અહીં આગળ આપણે પર્ણ, પર્ણદંડ, પર્ણપત્ર, એના પછી મધ્ય શિરા, શિરાઓ અને જાલાકાર અને સમાંતર શિરા વિન્યાસનો અભ્યાસ કર્યો. આના પછીના વિડીયોમાં આપણે બાષ્પોત્સર્જન, પ્રકાશ સંશ્લેષણ, પર્ણરંધ્ર, હરિતદ્રવ્ય અને શ્વસન વિશે ચર્ચા કરીશું. વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો. જય હિન્દ, જય ભારત.